રફાળા ગામની બહેનોએ વિલેજ ઓર્ગેનાઇઝેશનને રાજ્ય સરકાર દ્વારા સાત પોઈન્ટ પચાસ લાખનું અનુદાન મેળવ્યું. amreli જિલ્લાના રફાળા ગામની ગોલ્ડન વિલેજ તરીકેની એક આગવી ઓળખ તો છે જ, પરંતુ હજુ તેને નવી ઓળખ મળે તો નવાઈ નહીં. આ ગામની સ્વસહાય જૂથ સખી મંડળની બહેનોએ વિવિધ ઔષધીય પદાર્થોના મિશ્રણથી અગાઉ નામ પણ ન સાંભળ્યા હોય તેવા અવનવા પાંત્રીસ પ્રકારના જુદા જુદા સાબુ અને અન્ય સૌંદર્ય પ્રસાધનોની વસ્તુઓ બનાવી અને તેના વેચાણ દ્વારા સ્વરોજગારીનો માર્ગ પ્રશસ્ત કર્યો છે. આ દરમિયાન વિશ્વ માનવ સેવા ટ્રસ્ટના જરૂરી સહયોગ અને તાલીમની મદદથી પાંત્રીસ ફ્લેવર્ડના સાબુ, hair oil, conditioner, lip balm બનાવી સફળતા મેળવી તેનું ખૂબ સારું વેચાણ કરી દર મહિને અંદાજે ત્રીસ હજારનું વેચાણ થઈ રહ્યું છે.
માલવિયા ભાવનાબેન રાકેશભાઈ, રફાળા પ્રાથમિક શાળામાં ટીચર તરીકે ફરજ બજાવું છું અને અમે એનજીઓ વિશ્વ વાત્સલ્ય માનવ સેવા ટ્રસ્ટ દ્વારા અમને આ ગૃહ ઉદ્યોગ અને બધી વિવિધ સમાજ દ્વારા મેં આ ગામના સામાજિક કાર્ય કરેલું છે, જેમાં ગામની મહિલાઓને મેં સશક્તિકરણ માટે ઘણી બધી સમજ આપી અને એનજીઓની મદદ દ્વારા અમે ઘણી બધી તાલીમો આપી, જેમાં પોતે બહેનો છે આત્મનિર્ભર બને અને સમાજ સમોવડી બની રહે.
મારું નામ વેકરિયા પંચીલા છે. હું આ રફાળા ગામની પુત્રવધુ છું. અત્યારે અમે વિશ્વ વાત્સલ્ય માનવ સેવા ટ્રસ્ટમાં જોઈન્ટ થયેલા છીએ અને એના ચાર વર્ષ કમ્પ્લીટલી તૈયાર થઈ ગયા છે. એમાં અમે બસો રૂપિયાની બચત કરીએ છીએ. હાલ અમારે ચોર્યાસીસો અને એક લાખ બોતેર હજારની રકમ જોઈન્ટ થઈ ગઈ છે. અને એ વિશ્વ વાત્સલ્ય માનવ સેવા ટ્રસ્ટમાં અમે અલગ અલગ પ્રકારની ટ્રેનિંગ પણ લીધેલી છે. તેમાં અમે હોમમેડ સાબુ અત્યારે પાંત્રીસ ફ્લેવરના બનાવીએ છીએ, જેમાં લીમડો, કેસુડા, પંચગવ્ય અને પોટેટો અને ટોમેટો અને એ રીતના પાંત્રીસ ફ્લેવર છે અમારી આગળ. અને એ ઉપરાંત અમે હેર વોશ માટે હેર શેમ્પુ, હેર કન્ડિશનર અને ફેસ પેક અને ફેસ ફેસ વોશ એ બધું બનાવીએ છીએ અને લિપ બામ પણ બનાવીએ છીએ. એ અમારે અત્યારે સારું એવું સેલિંગ થાય છે અને દર મહિને અમે પાંત્રીસથી ત્રીસથી પાંત્રીસ હજાર ઘર બેઠા કમાઈએ છીએ.
મારું નામ બામરોલિયા પ્રિયા છે અને મેં બીસીએ કરેલું છે અને અમે અલગ અલગ ફ્લેવરના સાબુ બનાવીએ છીએ. એનું માર્કેટિંગ ઓનલાઈન, ઓફલાઈન કરીએ છીએ. ઓફલાઈનમાં અમે એક્ઝિબિશન કરીએ છીએ અને જ્યારે ઓનલાઈનમાં ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ જેવા ઓનલાઈન પ્લેટફોર્મ પર માર્કેટિંગ કરીને સારું એવું સેલિંગ કરીએ છીએ. અમારું ઇન્સ્ટાગ્રામ આઈડી છે નેબલ.